શું મિત્રો, તમારી પણ YouTube ચેનલ BAN થઈ શકે છે? આ 7 ભૂલો તરત જ ટાળો. તમે મહેનતથી YouTube ચેનલ બનાવો, વિડીયો બનાવો, વ્યૂઝ મેળવો અને અચાનક જ યુટ્યુબ તમારી ચેનલ તરત જ ટર્મિનેટ કરી શકે. પણ કેમ? શું ખરેખર યુટ્યુબ વધારે કડક બની ગયું છે? આપણે કોઈ મોટી ભૂલ કરી નાખીએ છીએ? આવો આજે જાણીએ એ 7 મુખ્ય કારણો કેમ કે તમારું YouTube ચેનલ BAN થઈ શકે છે. તો મિત્રો, જાણીએ સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, Example: violation, hate speech violation, naughty icons. તો મિત્રો, યુટ્યુબ પાસે પોતાની કમ્યુનિટી ગાઈડલાઇન છે, જેને ભંગ કરવો એટલે સીધી ચેનલ ચિંતાજનક સ્થિતિ. જો તમે એવા કન્ટેન્ટ નાખો જેમાં હિંસા, નફરતભર્યા ભાષણ અથવા ખોટા તથ્ય હોય, તો તમારો વિડીયો તો ડિલીટ થશે જ, પણ વારંવાર આમ થવાથી ચેનલ પણ BAN થાય છે. તો મિત્રો, તમને વોર્નિંગ ક્યારે મળે છે? ઉદાહરણ તરીકે, એક યુઝરે કોવિડ અંગે ખોટી માહિતી આપી, એક વિડીયો માટે સ્ટ્રાઇક આવ્યો. બીજી વખત હિંસક વિડીયો મૂક્યો અને ત્રીજી વાર એમણે અશ્લીલ સામગ્રી મૂકી અને ચેનલ. તો મિત્રો, તમારી ચેનલ પણ BAN થઈ શકે છે. રેડ સ્ટ્રાઇક સિમ્બોલ એક પછી એક આવી રહ્યો છે. યુટ્યુબનો સૌથી કડક નિયમ છે 3 સ્ટ્રાઇક રૂલ્સ. જો તમે 90 દિવસની અંદર 3 વાર ગાઈડલાઇન સ્ટ્રાઇક મળે તો યુટ્યુબ બિનચિંતિત રીતે તમારી ચેનલ હંમેશા માટે ડિલીટ કરી શકે છે. મિત્રો, આ બિલકુલ ક્રિકેટના આઉટ જેવી વાત છે. 3 વાર તમાચો મળ્યો કે તરત જ સમાપ્ત. Shame on uploading film, song clips, copyright alert popup. તમારા વિડીયોમાં જો તમે બીજું મ્યુઝિક, બીજું વિડીયો કે બીજા ફિલ્મ ક્લિપ મૂકો છો અને પરવાનગી વગર, તો એ કોપીરાઇટ ગણાય. એટલે હવે સ્ટોક મ્યુઝિક, ક્રિએટિવ કોમન્સ અથવા સ્વતંત્ર રચના પર ધ્યાન આપો. એક યુઝરે એક વાયરલ ગીતના 15 સેકન્ડ ઉમેર્યા પછી ઓનરે કોપીરાઇટ ક્લાઇમ નાખ્યો, વોર્નિંગ, સ્ટ્રાઇક અને પછી channel ban. Thumbnail with clickbait title like એક સેકન્ડમાં 1 લાખ રૂપીઝ કમાઓ. તો મિત્રો, ઘણા લોકો એવું ટાઇટલમાં હોય છે કે એક ક્લિકમાં 1 લાખ રૂપિયા કમાઓ. તો મિત્રો, તમે જો વિડીયોનું શીર્ષક લખો કે મોબાઈલમાં આઈપીએલ ફ્રી જુઓ, પણ અંદર કંઈ કામની માહિતી નથી, તો એ સ્પેમ એન્ડ મિસલીડિંગ માનવામાં આવે છે. તો મિત્રો, તમે ટાઇટલમાં કાંઈ અલગ લખ્યું હોય, વિડીયોની અંદર કાંઈ અલગ બતાવ્યું હોય, તો મિત્રો, એ મિસલીડિંગ માનવામાં આવે છે. સાચું કહું તો યુટ્યુબ હવે માત્ર ટાઇટલ જોઈને નહીં, કોન્ટેન્ટ પણ ચેક કરે છે. મિત્રો, અત્યારે યુટ્યુબ એટલું બધું સ્ટ્રિક્ટ થઈ ગયું છે કે તમે જે વિડીયો અપલોડ કરો છો તો એ વિડીયો પણ ચેક કરે છે. ભાઈઓ બહેનો, યુઝરને ગુમરાહ કરશો નહીં, નહીં તો ભવિષ્યમાં ચેનલ બચાવવી મુશ્કેલ બની જાય છે.
પછી મિત્રો, Subscribe buying website fake graph. તો મિત્રો, લાઇક ખરીદો, વ્યૂઝ માટે બોટ વપરાતું અથવા ઓટો કોમેન્ટ, એ બધું યુટ્યુબ ચટપટ પકડે છે. આ રીતે વધારેલા નકલી એન્ગેજમેન્ટથી યુટ્યુબ ચેનલને શેડો બેન કે પરમાનન્ટ બેન સુધી લઈ જાય છે. એક નવો યુટ્યુબર સમજો કે સસ્તા વ્યૂઝ ખરીદે તો એ ચેનલ ગ્રો કરશે. અરે ભાઈ, ગ્રોથ નહીં, ગ્રેવ મળશે. મિત્રો, પછી જ આવે છે same video reuse across ત્રણ ચાર ચેનલ્સ. Compilation, TikTok રીઅપલોડ અથવા બીજાની વિડીયો ક્લિપ એડિટ કરીને ચેનલ ચલાવી હવે ચાલતું નથી. જો તમારા વિડીયોમાં કોઈ ઓરિજિનલ વોઇસ, એનાલિસિસ કે ટ્રાન્સફોર્મેશન નથી તો એ રિયુઝ કન્ટેન્ટ ગણાય છે. યાદ રાખો, યુટ્યુબને નકલી નહીં, નયાપણું ગમશે. મિત્રો, અત્યારે ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામમાંથી એક રીલ ડાઉનલોડ કરી, ફેસબુકમાંથી ડાઉનલોડ કરી, ચાર પાંચ રીલો એડિટિંગમાં જઈને, વીએનમાં જઈને ચાર પાંચ રીલો ભેગી કરીને એક લાંબી રીલ બનાવી નાખે છે, 1 મિનિટની, 2 મિનિટની કે 5 મિનિટની. એમાં પોતાનું કોઈ વેલ્યુ એડ કરતા નથી, ડાયરેક્ટ યુટ્યુબ પર અપલોડ કરી દેશે. તો મિત્રો, એ અત્યારે એ રિયુઝ કન્ટેન્ટ ગણાય છે. તો મિત્રો, આ 7 ભૂલો ખરેખર ટાળવી જોઈએ. Visual fake channel with celebrity name and logo. જો તમે જાણીતા વ્યક્તિના નામે ચેનલ બનાવો, જેમ કે મોદી સ્પીચ ઓફિશિયલ કે એસઆરકે ફેન ક્લબ ઓફિશિયલ, અને એ તમારા નહીં હોય તો યુટ્યુબ તરત જ ઇમ્પ્રેશન બતાવીને બેન કરી શકે છે. અત્યારે મિત્રો, ઘણી બધી એવી ચેનલો છે, દાખલા તરીકે gujarati guide ફેન્સ, આમાં બતાવ્યું છે કે મોદી સ્પીચ ઓફિશિયલ, પણ ખરી રીતે એ તો કોઈ જાણતા જ નથી. તો અત્યારે મિત્રો, જે આવી ફેક ચેનલો છે એ પણ તરત બેન થઈ શકે છે. આ દુનિયામાં ડુપ્લિકેટ જીન્સ ચાલે પણ ડુપ્લિકેટ આઈડેન્ટિટી નહીં. મિત્રો, યુટ્યુબ એવું કહે છે કે આ દુનિયાની અંદર ડુપ્લિકેટ જીન્સ એટલે કે પેન્ટ ડુપ્લિકેટ ચાલશે પણ આઈડેન્ટિટી નહીં. ચેનલના બચાવવાના ઉપાયો. તો હવે જાણો કે ચેનલ કેવી રીતે સુરક્ષિત રાખવી. હંમેશા ઓરિજિનલ કન્ટેન્ટ બનાવો, કોપીરાઇટ ફ્રી વિઝ્યુઅલ અને મ્યુઝિક વાપરો, મિસલીડિંગ થંબનેલ કે ટાઇટલ ન રાખો. મિત્રો, મિસલીડિંગ ટાઇટલ કે થંબનેલ ન રાખો એનો મતલબ એવો છે કે તમારે જે વિડીયોની અંદર તમે જે બતાવ્યું છે, દર્શાવ્યું છે, એને અનુરૂપ જ ટાઇટલ રાખો. અત્યારે યુટ્યુબ આપણે જે વિડીયો અપલોડ કરીએ છીએ એ કન્ટેન્ટ પણ ચેક કરે છે. એટલે મિત્રો, અત્યારે યુટ્યુબ બહુ સ્ટ્રિક્ટ બની ગયું છે. પોલિસી સમજવા માટે યુટ્યુબ ક્રિએટર એકેડમીનો ઉપયોગ કરો. કોઈ પણ વોર્નિંગ આવી હોય તો તરત જ એક્શન લો. ફક્ત સબસ્ક્રાઈબ કે વ્યૂઝના ભાવ પડતા જોખમ છે, એનાથી બચો.
તો મિત્રો, તમારું યુટ્યુબ સફર ફર્સ્ટ ક્લાસ અને નિયમિત બની રહે એ માટે આજથી જ આગળનું આયોજન કરો. તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા જ શીખવતા વિડીયો માટે આપણી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી ગાઈડને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એક્સ્ટ્રા સજેશન આપું છું. YouTubeBan, avoid that seven mistake, don't lose your channel. Top 7 ban reason: એક ભૂલ આખી મહેનત બરબાદ કરી શકે છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.